ડીસામાં ચાઈનીઝ દોરીનું વેચાણ અટકાવવા આમ આદમી પાર્ટી દ્વારા વિવિધ બેનરો સાથે જનજાગૃતિ અભિયાન હાથ ધરાયું. જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામાનો કડક અમલવારી કરવા માટે વહીવટીતંત્રને કરાઈ અપીલ. ચાઈનીઝ દોરીના વપરાશથી પશુ પક્ષીઓ સહિત માનવજાતને પહોંચી રહ્યું છે નુકસાન. ડીસાના બગીચા સર્કલ ખાતે ચાઈનીઝ દોરી ન વાપરવા જનજાગૃતિ અભિયાન યોજાયો. વિવિધ બેનરો સાથે જનજાગૃતિ અભિયાનથી જાગૃતિ આવે. અહેવાલ દરગાજી.
નજીકના દિવસોમાં ઉત્તરાયણનો પાવન પર્વ આવી રહ્યું છે, પરંતુ ઉત્તરાયણના પાવન પર્વની અંદર એક એવું દૂષણ ઘૂસી ગયું છે કે જે કેટલાય માણસો અને અબોલ જીવોના જીવ પર જોખમ છે એવી ચાઇનીઝ દોરી છે. ચાઇનીઝ દોરી એ એક તો તૂટતી નથી અને એના કારણે જ્યારે પણ રસ્તા ઉપર આવે છે ત્યારે જતા વાહન ચાલકો અને જે પશુ પક્ષીઓ છે તેમના માટે જીવલેણ સાબિત થાય છે. અમારી ડીસાના નગરજનોને સાથે સાથે બનાસકાંઠા અને સમગ્ર ગુજરાત રાજ્યના લોકોને અને વેપારીઓને નમ્ર વિનંતી છે કે આપણે આ ચાઇનીઝ દોરી વગરની ઉત્તરાયણ મનાવીએ. આપણે આપણા ઉત્સવો ખૂબ ધૂમધામથી ઉજવીએ, પરંતુ ક્યાંક કોઈના જીવના જોખમે આપણા ઉત્સવો ના મનાય એની આપણે કાળજી રાખીએ. સતત ચાઇનીઝ દોરીના કારણે આપણે જોઈએ છે કે કેટલાય લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. ડીસાની અંદર પણ એવા કિસ્સા બન્યા છે. તો ડીસાના નગરજનોને, નાના બાળકોને, યુવાનોને, ખાસ કરીને વેપારીઓને મારી નમ્ર વિનંતી છે કે આપણે સૌ ભેગા મળી અને આ એક દૂષણ છે ચાઇનીઝ દોરીનું, એને દૂર કરીએ. વેપારીઓ આ વખતે ચાઇનીઝ દોરીનો બહિષ્કાર કરે અને જે ખરીદદાર છે, જે લોકો યુવાનો છે, બાળકો છે અને જે સમાજ છે એ પણ ચાઇનીઝ દોરીનો ઉપયોગ ના કરે એવી આજના દિવસે અમે એક મુહિમ ચલાવવાનો પ્રયત્ન કર્યો છે. અહીંયા ડીસા બગીચા સર્કલ ઉપર અમે બેનર રાખી અને અમારા સૌ મિત્રો વર્તુળ દ્વારા જનજાગૃતિનો એક પ્રયાસ કર્યો છે. આ અઠવાડિયા દરમિયાન અમે નાના નાના કાર્યક્રમો આપી અને આ ચાઇનીઝ દોરીના કારણે કોઈનું અહિત ન થાય, સમાજની અંદર ઉત્સવો ખૂબ જ ધામધૂમથી આપણે મનાવીએ, કોઈના ઘરે કોઈ દુઃખદ પ્રસંગ ના બને, કોઈ અબોલ જીવનો, અબોલ પ્રાણી પક્ષીનો જીવ ન જાય, એ મુહિમના ભાગરૂપે આજે અમે બેનર લઈને બગીચા ઉપર ઉભા રહ્યા છીએ. આવનારું આખું સપ્તાહ અમે ચાઇનીઝ દોરી લોકો ઉપયોગ ના કરે એના માટે જનજાગૃતિ માટેના પ્રયત્નો અને કાર્યક્રમો આપતા રહીશું.
મિત્રો, સિન્થેટિક દોરી, જેને ચાઇનીઝ દોરી તરીકે ઓળખવામાં આવે છે, જેને માંજો પણ કહીએ છીએ, સને 2016-17માં એને નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા સમગ્ર દેશમાં બેન કરવામાં આવેલ છે. આ પ્રતિબંધિત દોરી છે, કાયદાથી બાધ્ય થતું કૃત્ય છે. એનો ખરીદ, વેચાણ કે ઉપયોગ કરવો એ ગુનાહિત કૃત્ય બને છે. આ બાબતને લઈને કલેક્ટરશ્રીનું જાહેરનામું પણ અસ્તિત્વમાં આવેલ છે. કોઈ પણ વ્યક્તિ, વેપારી જો એનું ખરીદ વેચાણ કરતા હોય તો એને કાયદાનો સામનો કરવો પડશે, એની સામે ફરિયાદ થઈ શકે છે, સજા પણ થઈ શકે છે.
આ દોરીનું પ્રતિબંધિત કરવા પાછળનું મુખ્ય કારણ આપ જાણો જ છો કે આ દોરી જે છે એ લોકોના જાન માલનો ભોગ લેતી હોય છે. લોકોના ગળા કપાયાના અસંખ્ય દાખલા એ આપણા ધ્યાને આવેલા છે. આ વખતે આપણે જાગૃત નાગરિકો એવું નક્કી કર્યું છે કે ડીસાની અંદર ઠેર ઠેર જઈ અને લોક જાગૃતિનો કાર્યક્રમ કરવો. કાયદો એની જગ્યાએ છે, જાહેરનામું પણ એની જગ્યાએ છે, પણ જ્યાં સુધી લોકોમાં જાગૃતિ નથી આવતી ત્યાં સુધી એની અમલવારી અને અસરકારકતા એના ઉપર પ્રશ્નાર્થ હોય છે. લોકોમાં જાગૃતિ આવે, એનો ઉપયોગ જ ના કરે તો ખરીદ વેચાણ પણ બંધ થઈ જશે અને કોઈ પણ વ્યક્તિના જીવના ભોગે મનોરંજન થઈ શકે નહીં. બાળકોને, યુવાનોને, જાહેર જનતાને, વેપારી મિત્રોને અમારી નમ્ર વિનંતી અને અપીલ છે કે કાયદાથી પ્રતિબંધિત કૃત્ય તો છે જ, પણ સાથે સાથે માનવતાને જોવામાં આવે તો પણ આ કોઈ પણ સંજોગોમાં ચલાવી ન શકાય એવું કૃત્ય હોય. ચાઇનીઝ દોરી, સિન્થેટિક દોરીનું ખરીદ વેચાણ બંધ કરો, એનો ઉપયોગ ટાળો, એનો ઉપયોગ બિલકુલ ના કરો અને આ વખતની ઉત્તરાયણમાં એક પણ અબોલ જીવ કે જીવ હિંસા ના થાય એ માટે કરીને આપણે સૌ પ્રણ લઈએ કે આ વખતે ચાઇનીઝ દોરીનો સમૂળ બહિષ્કાર કરીએ. જય હિન્દ, જય ભારત.